સુરત પોલીસ દ્વારા ગુનાહિત પ્રવૃત્તિઓ અટકાવવા નવી પહેલ કરી છે સંવેદનશીલ વિસ્તારોમાં કોમ્બિંગ કરીને માઇક દ્વારા એનાઉન્સમેન્ટ કરીને ઘાતક હથિયારો સ્વયંભૂ જમા કરાવવા લોકોને અપીલ કરવામાં આવી રહી છે જે અપીલનો લોકોએ સારો પ્રતિસાદ આપ્યો છે અલગ અલગ વિસ્તારોમાં પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે ત્યારે અઠવા પોલીસ દ્વારા માઇક દ્વારા અપીલ કરાઈ હતી જેમાં લોકોએ સ્વયંભૂ હથિયારો જમા કરાવ્યા હતા સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે પોલીસ કમિશનર પદ નો શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને નાગરિકોની સલામતી જળવાઈ રહે તે માટે તમામ પ્રયાસો કરવાના છે અઠવા વિસ્તારની અલગ અલગ સોસાયટીઓમાં જઈને માઇક દ્વારા લોકોને સૂચના આપી હતી કે જો તમારી પાસે ઘાતક હથિયારો જેવા કે તલવાર પિસ્તો સામે પોતાની પાસે રહેલા ઘાતક હથિયારો જમા કરાવી દીધા હતા અથવા પોલીસ અપીલ બાદ ત્રેવીસ થી વધુ હથિયારો જમા થઈ ગયા હતા પોલીસ દ્વારા લોકોને જણાવવામાં આવ્યું હતું કે જો તમે સ્વયંભુ અહીં હથિયારો મૂકી દો તો કોઈ પણ કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવશે નહીં પરંતુ જો પોલીસ ચેકિંગમાં હથિયારો તમારા ઘરમાંથી મળ્યા તો કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે ત્યારે લોકોએ પોતાની પાસે રહેલા હથિયારો જમા કરાવ્યા હતા